જૂનાગઢ ધોરાજી રાજ્ય ધોરીમાર્ગ પર માર્ગ મરામતની કામગીરીનો પ્રારંભ. જૂનાગઢ ધોરાજી સ્ટેટ હાઈવે નંબર 26માં માર્ગ મકાન વિભાગ દ્વારા રીસર્ફેસિંગ કામગીરીનો આરંભ કરવામાં આવ્યો છે. જૂનાગઢ જિલ્લામાં રસ્તાઓના દુરસ્તીકરણ કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આરએનબી ડિવિઝનના આસિસ્ટન્ટ એન્જિનિયર કેવી ચિકાણીના જણાવ્યા મુજબ, જૂનાગઢ ધોરાજી સ્ટેટ હાઈવે નંબર 26ના રીસર્ફેસિંગની કામગીરીનો આરંભ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. અંદાજિત 2.5 કરોડના ખર્ચે તૈયાર થનાર આ કામગીરી ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. જૂનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ ચોમાસામાં પ્રભાવિત થયેલા રસ્તાઓ રિપેર કામગીરી શરૂ કરવા આયોજન કરવામાં આવ્યો છે. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જૂનાગઢ.
કેબી ચિકાણી, આસિસ્ટન્ટ એન્જિનિયર, આરએનબી ડિવિઝન, જુનાગઢ. હાલ જુનાગઢ ધોરાજી રોડ સ્ટેટ હાઈવે નંબર 26માં સરકારશ્રી દ્વારા ચેનેજ 121થી 126 400માં રિસર્ફેસિંગની કામગીરીનું ટેન્ડર અંદાજિત રૂપિયા 2.5 કરોડનું મંજૂર કરવામાં આવેલ છે, જે અંતર્ગત આજરોજ એજન્સી દ્વારા રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને લોકોની સુખાકારીમાં ખૂબ વધારો થશે.